તો ચાલો મિત્રો, જે વર્ષા ઋતુની અંદર મઘા નક્ષત્ર આવે છે, તો એ મઘા નક્ષત્રની અંદર જો આપણે પાણી સંગ્રહ કરવો આપણા શરીર માટે બહુ સ્વસ્થ અને સુંદર છે. તો આ મઘાના વરસાદના પાણીની અંદર કોઈ દિવસ જંતુ પડતા નથી, તો એ પાણીને આપણે સંગ્રહ કરીને ઉપયોગ કરીએ તો શરીર માટે બહુ સારું છે. તો મઘા નામનું નક્ષત્ર જે આવે છે એના પાણીનો બને ત્યાં સુધી સંગ્રહ કરવો. તો ચાલો, તો આપણે ગામડાની અંદર હોય છે તો આપણને ઘણું પાણી મળી જાય, પણ સિટીની અંદર રહીએ તો સિટીમાં આપણે આપણા ટેરેસ પર એક તો આવી રીતે ટબ મૂકી દેવાનું અને ટબની અંદર મઘાનું પાણી બને ત્યાંથી સંગ્રહ કરવો. આપણે ટબ મૂકી દીધું છે, તો આપણે પણ 2 લીટર જેટલું પાણી સંગ્રહ થઈ ગયું છે અને મઘા વરસી રહી છે. મઘાનો વરસાદ પણ સારો છે, તમે જોઈ શકો છો. અને એવી રીતે આવે ધીમે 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 જો મઘાનું પાણી સંગ્રહ થઈ રહ્યું છે. તો મઘાનું પાણી શરીર માટે બહુ સ્વસ્થ અને સુંદર છે. તો આપણા શરીરને એ તંદુરસ્તી માટે બહુ ઉપયોગી થાય છે. તો મઘાનું પાણી બને ત્યાં સુધી સંગ્રહ કરવો. આ મઘા વરસી રહી છે, તમે જોઈ શકો છો મિત્રો. ગામડાની અંદર તો લોકો પાણી બને એટલો સંગ્રહ કરી શકે છે. તો આપણે સિટીની અંદર પણ આવી રીતે 2-4 ટબ મૂકીને પાણી સંગ્રહ કરીને એને પિત્તળના વાસણમાં અથવા તો તાંબાના વાસણમાં રાખવું, જેથી કરીને આપણા શરીરને તંદુરસ્તી આપે અને એની રસોઈ બનાવવી. તો આવી રીતે ટેરેસ પર ટબ છે કે કોઈ પણ મોટું વાસણ મૂકીને આ પાણીને સંગ્રહ કરશો એટલે આપણા શરીર માટે આ પાણી બહુ તંદુરસ્તી છે. એને સંગ્રહ કરવાનો મહત્ત્વ રાખજો તો સારું પડે. અને આ પાણીની અંદર જે મઘાનું પાણી હોય છે, મઘાના પાણીની અંદર કોઈ દિવસ જીવાત નથી પડતી એમ કહે છે. તો બને ત્યાં સુધી મઘાનું પાણી સંગ્રહ કરવાનો આગ્રહ કરજો, એ બહુ સારું કહેવાય છે. તો મઘા પણ કાલ રાતની અમારે વરસી રહી છે, મઘા નક્ષત્ર. તમે જોઈ શકો છો. તો શરીર માટે મઘાનું પાણી બહુ સ્વસ્થ હોય છે. તો બને ત્યાં સુધી મઘાનું પાણી સંગ્રહ કરજો એવો હું તમારી પાસે આગ્રહ રાખું છું.
કાલ રાતનો અમારે વરસાદ ચાલુ થયો છે, સારામાં સારો વરસાદ પડે છે. જે આ મઘાનો વરસાદ છે, મઘાનો વરસાદ શરીર માટે બહુ સ્વસ્થ છે. તો મિત્રો, મઘાનું પાણી જે હોય છે, જળ, એ બધા સંગ્રહ કરજો અને એને સ્ટોરેજ કરજો અને એની રસોઈ બનાવશો તો સારું કહેવાય. તો હું તમારી પાસે આશા રાખું છું, વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, તમને વીડિયો કેવો લાગ્યો, અને બને ત્યાં સુધી મઘાના પાણીનો સંગ્રહ કરજો એવી હું તમારી પાસે આશા રાખું. શરીર માટે બહુ તંદુરસ્તી છે મિત્રો. તો આપણે વિડીયોને અહીંયા એન્ડ કરીએ છીએ. વીડિયો કેવો લાગ્યો મિત્રો, અને તમને માહિતી મઘાના વરસાદ બાબતે કે કેવી લાગી છે એ અમને જણાવજો. જય વરુણ દેવતા. તો મિત્રો, આવી રીતે સિટીમાં રહેતા હોય તો વાસણ મૂકીને આપણે પાણી સંગ્રહ કરી શકીએ છીએ. તમે જોઈ શકો છો, મેં અડધી કલાક જેવું થયું છે મૂક્યું છે, તો આપણે 2-2.5 લીટર જેવું પાણી સંગ્રહ થયો છે. તો ચાલો મિત્રો, જય દ્વારકાધીશ. વીડિયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.